નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 14 ઓગસ્ટ 2025ને વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ 3700 આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં કોઈ મોટી અપડેટ જોવા મળતી નથી, તેમજ આગામી દિવસની અંદર કોઈ મોટી તેજી થાય તેવી પણ શક્યતા હાલ જોવા મળતી નથી. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે થરાદમાં રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા તે જાણી લઈએ. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 2200થી 3640 રૂપિયા, રાયડો 1200થી 1355 રૂપિયા, એરંડા 1270થી 1303 રૂપિયા અને બાજરી 370થી 550 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.